શોર્ટકટ રસ્તા બન્યા જિંદગીના દુશ્મન. શોર્ટકટ અપનાવવામાં ખુલી રહ્યા છે યમના દ્વાર. છેલ્લા ત્રણ દિવસ Junagadh માટે ખૂબ જ ભારે સાબિત થયા છે. શનિવાર અને સોમવારે ચાર અલગ અલગ અકસ્માતે સમગ્ર પંથકમાં હાહાકાર મચાવી દીધો છે. ક્ષણભરમાં કોઈએ દીકરો, કોઈએ પિતા તો કોઈએ માતા ગુમાવી છે. સોમવારે રાત્રે Junagadh ના ખામધ્રોળ road પર ભયંકર અકસ્માત થયો હતો, જેમાં પૂરપાટ ઝડપે આવતા ઇલિયાઝ આરબ નામના યુવકનું બાઇક ડિવાઈડર સાથે અથડાતા તેનું મોત થયું હતું. તેના મોતની રફતાર કેવી ખતરનાક હતી તે આ દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો. બસ આ એક જ ભૂલના કારણે એક બાળકે જન્મ પહેલા જ બાપ ગુમાવ્યો છે. બીજી તરફ Junagadh નો મધુરમ road પણ લોકો માટે જીવલેણ સાબિત થઈ રહ્યો છે, કારણ કે અહીં ઠેર ઠેર ડિવાઈડરો તોડીને શોર્ટકટ રસ્તા બનાવી દેવાયા છે અને આવા જ શોર્ટકટના કારણે શનિવારે પંકજ જોશી નામના યુવાને જીવ ગુમાવ્યો હતો. તે અકસ્માતના સામે આવેલા સીસીટીવી દ્રશ્યો પણ જુઓ, બે ઘડી તમારા રૂંવાડા પણ ઊભા થઈ જશે, કારણ કે માત્ર પાંચ જ સેકન્ડની ઉતાવળે યુવકનો ભોગ લઈ લીધો. જોયા વગર બાઇક લઈને road ક્રોસ કરવા જતા અન્ય બાઇક ચાલક સાથે ટક્કર થઈ અને રસ્તા પર તેનું માથું અથડાતા ઘટના સ્થળ પર જ તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું. જો કે મધુરમ road પર આ પહેલી આવી ઘટના નથી. આ પહેલા પણ અકસ્માતની ઘટનાઓમાં લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે આ મુદ્દે Junagadh ના લોકો શું કહે છે તે પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો.
હા, એક્ટિવા બે બે થી ત્રણ જણા બેન આવતા ડોહીમાને ત્યાંથી ઢળી લીધા આમના.
તો તમારી સામે અહીંયા જે પેલું ડિવાઈડર છે, એ ડિવાઈડર પહેલા હતું કે નહીં?
હા, ના, પેલા નહોતું, અત્યારે.
પેલા આ આખો ડિવાઈડર હતો અને અત્યારે કોઈ કારણોસર ડિવાઈડરને તોડી નાખ્યો અને એને યુટર્ન આપ્યો. આ યુટર્નની હિસાબે traffic નો પ્રશ્ન વધારે પડતો હોવાથી અને એક્સિડન્ટ અવારનવાર અકસ્માત થતા હોય છે. આ બે દિવસ પહેલા પણ એવો એક બનાવ બન્યો કે અમારા બ્રાહ્મણનો દીકરો કે પાંચ વર્ષની ઉંમરનો, નાની વયનો ઉંમરનો દીકરો જે બિચારો તરત ઇસી મિનિટે ત્યાં ને ત્યાં એ મૃત્યુ પામ્યો છે. એટલે જેથી કરીને આ ડિવાઈડર જેમ હતો એમ હોવો જોઈએ.
ડિવાઈડર, ખાસ કરીને ડિવાઈડર તોડવું ન જોઈએ. ડિવાઈડર તોડીએ તો આ જે જનરલ પબ્લિક છે એ ગમે જગ્યાએથી બાઇક કાઢી લે, ગમે જગ્યાએથી ટુ વ્હીલ કાઢી લે, એના હિસાબે ઘણા બધા એક્સિડન્ટ થાય છે. તો મારી ખાસ અપીલ છે કે જેવું બને, શક્ય થાય ત્યાં સુધી આ ડિવાઈડરને, બધા ડિવાઈડરોને રિપેર કરી દઈએ, જેથી સાધારણ પબ્લિકને કષ્ટ ન પડે.
રસ્તાઓ થયા સાંકડા, ડિવાઈડરો થયા ગાયબ, પૂરપાટ રફતાર છીનવી રહી છે લોકોના જીવ. જૂનાગઢમાં અકસ્માતોની વધતી ઘટના પાછળ તંત્રની સાથે સાથે લોકો પણ જવાબદાર છે. લોકો એટલા માટે જવાબદાર છે કારણ કે તેઓએ ડિવાઈડર તોડી શોર્ટકટ રસ્તા તો બનાવી લીધા, પરંતુ તે શોર્ટકટ રસ્તા ઓળંગતી વખતે આસપાસ જોતા પણ નથી. બીજી તરફ તંત્રએ મધુરમ બાયપાસ જેવા road પર સ્પીડ બ્રેકરો મૂક્યા નથી, તેવામાં પૂરપાટ ઝડપે વાહન ચાલકો અહીંથી પસાર થાય છે અને અવારનવાર અકસ્માતો સર્જાય છે. જો કે આ મુદ્દે જ્યારે સત્તાધીશોને પૂછવામાં આવ્યું તો સાંભળો તેમનો જવાબ શું મળ્યો.
હમણાં જ અકસ્માતના જે ઘટના બની છે તો એ ડિવાઈડરો લોકો દ્વારા તોડી અને ગેપ પાડીને આને કારણે અકસ્માત સર્જાય છે. આમ તો જે અકસ્માત સર્જાણો એ રોંગ સાઈડમાંથી આવેલ ગાડીને કારણે અકસ્માત સર્જાણો હતો, પરંતુ લોકો પોતાની રીતે રોડમાં ડિવાઈડરોમાં ગેપ પાડે છે, એને કારણે આ અકસ્માતોની ઘટના બને છે. એટલે ખાસ કરીને હું લોકોને પણ અપીલ કરું છું કે આપણે યુ ટર્ન લેવા જવો પડતો હોય તો યુ ટર્ન લઈને પણ traffic ના નિયમોનું પાલન કરીને ગાડી હકાવીએ.
ચેરમેન સાહેબ, કોણ ડિવાઈડર તોડી રહ્યું છે? લોકોએ ડિવાઈડર તોડ્યા તો તંત્રએ કેમ કાર્યવાહી ન કરી? શું road અને ડિવાઈડર તોડવામાં આવે છે ત્યારે મનપા ઊંઘતું હોય છે? સવાલો હાલ અનેક છે. તેવામાં જોવાનું એ રહેશે કે વાહન ચાલકોની ગતિ પર કંટ્રોલ લાવવા માટે Junagadh traffic પોલીસ અને મહાનગરપાલિકા ક્યારે કડક પગલાં ભરે છે અને ક્યારે અકસ્માતોનું પ્રમાણ ઘટે છે. Bipin Pandya, V T V news, Junagadh.